તો શહેરની નવી સિવિલ હોસ્પિટલમાંથી ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં ફાર્મસી વિભાગના કર્મચારીઓ રાત્રિ સેવા દરમિયાન ઊંઘમાં ડૂબી જતા જોવા મળ્યા છે. ચકચાર જગાવનાર આ ચિત્રમાં જોવા મળ્યું કે કેટલીક ખાનગી ખુરશી પર નહીં, પરંતુ ઓશિકો અને ચાદર સાથે તૈયાર થઈને કર્મચારીઓ મેડિકલ સ્ટોરમાં આરામથી સૂઈ જાય છે, જેને કારણે દર્દીઓને તેમના સંબંધીઓને તાત્કાલિક જરૂર પડતી દવાઓ મેળવવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ ઘટનાએ હોસ્પિટલની સેવા અને વ્યવસ્થાપન પર ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. જો કે આ બાબત નવી નથી. સૂત્રોના જણાવ્યા અનુસાર આવા કર્મચારીઓ રાત્રિના સમયમાં નિયમિત રીતે આ પ્રકારની બેદરકારી દાખવે છે. વધુ ચોંકાવનારી વાત એ છે કે આ બેદરકારી છતાં પણ ઉચ્ચ અધિકારીઓનું કોઈ ધ્યાન નથી જઈ રહ્યું. દર્દીઓના જીવન સાથે ચાલી રહેલી આ બેદરકારીને હવે વધુ સમય સહન કરી શકાય તેમ નથી અને જરૂર છે કે જવાબદાર તંત્ર તાત્કાલિક કાર્યવાહી કરે.